આ બધું ખાલી વરસાદનું પાણી ભર્યું છે અહીં. આ બધા ખેતરમાં, આપણા ખેતરમાં જ નથી હજી ભર્યું, નીકળી જતું છે. અને આ આપણે ગારીમાંથી જવું છૂટે છૂટ પાણી જાય છે અટાણે. અત્યારે વાગવામાં છે 6, આખી રાત વરસાદ આવ્યો. અત્યારે આ ખેતરમાં ભર્યું છે, ઉપરના ભાગમાં નથી. આ બધા ખેતરમાં પાણી નીકળીને. તો રામ રામ ડાયરા ને મિત્રો, તો કેમ હો? તમને મારું મોઢું દેખાય કે નહીં મને ખબર નથી. અત્યારે છે ને થયા છે સવારના 6 અને આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે. એનું કારણ અંધરાધારો વરસાદ રાતના 12-1 વાગ્યાથી ચાલુ છે. અત્યારે તમે જોઈ શકો ને તો વાહે ખેતરમાં જઈ તમને મોરની ક્લિપ દેખાડી અથવા તો અત્યારે ક્લિપ દેખાડી દે. ખેતરમાં પાણી માતા નથી ખેતરમાં. અત્યારે આમાં દેખાડી દઉં જો. અહીં તો સીધું ગાડીમાં નીકળવા પડતું છે તો ખેતરમાં જ નીકળતું નથી. એવું નથી કે સેલનું અહીં કંઈ નહીં, તોય એટલો વરસાદ, એટલો વરસાદ, પાણી નીકળી નથી શકતું. બહુ જ વરસાદ આવી ગયો. ટોલીમાં પાણી ભરાઈ ગયું, ટોલી બની ગઈ સ્વિમિંગ પુલ. મિત્રો, તો અત્યારે છે ને જરીક હાતક થયા છે ને, જો આપણો છે ને જરીક દી ઉગ્યો છે ને રોકીભાઈ અટાણ ઉપર આવી ગયા. છૂટી નહોતા થઈ ગયા વરસાદને કારણે, એટલે અટાણે આવ્યો. તો ને આપણે અહીંથી જોઈને તો અહીંયા જે પાણી ભર્યું છે, હા અહીંયા ભર્યું છે. વરસાદ ધીમો પડી ગયો હતો છત્રી છે. આ બધામાં ભર્યું છે અને આ છે ને આપણા ખેતરમાં ભર્યું જ છે. આપણામાં થોડુંક ઓછું છે, જો આ છે ને પછાતમાં છે, બાકી નથી. આ બધું એટલું બધું નથી. મને શું લાગે આ બધા ખેતરોનું કારણ ગારી જ ભરાઈ ગઈ છે, પાણી જઈ જ ન હવે. ક્યાં ગયો રોકી? બહુ વરસાદ પડ્યો. તમારે કેવો છે કોમેન્ટ કરી દો. હાલો તો મિત્રો, તો અત્યારે હે ને વરસાદ હજી ઝરમર ઝરમર ચાલે જ છે. પાણી ખાલી થવાનું ચાલુ થયું. વરસાદ થોડોક ધીમો પડી ગયો, બંધ થઈ ગયો, ઓલમોસ્ટ ઝરમર ચાલુ છે. આખી રાત વરસાદ બહુ પડ્યો. પાણી ખાલી થવાનું સ્ટાર્ટ થયું છે, તમે જોઈ શકો. તો ને વરસાદ બંધ થઈ જાય તો સારું. હું આજે કપાસ વાળા ભાઈ કપાસ નહીં રહેતા હોય ને રોકી. તો હાલો આગળ બ્લોગ ચાલુ રાખી. તમારે કેવા વરસાદ છે કોમેન્ટ કરી દો. તો મિત્રો, અંજવારું થતા જ છે ને બિલ્લુ જેલ છે ફરાર ટાઈપનું થઈ ગયું. આપણે આવતા રહીએ સીધા બહાર જોવા. આપણે ખેતરની સિચ્યુએશન જોયા વગર તો આપણે મજા ન આવે, એટલે એને આવી ગયા છે. અહીં અટાણે તો અહીં કાંડે કાંડે પાણી છે. અહીં વરસાદ ચાલુ હતો ને હજી વરસાદ ચાલુ હોય. વરસાદ બંધ થવાનું નામ જ નથી.
અહીં વરસાદ ચાલુ હતો ને તો અહીં તો ગાડીમાં ફૂલ પાણી જતું હતું. અટાણે હું તમને આગળ એક એવો વ્યૂ દેખાય ને તમને એમ થાય, ઓ ભાઈ, આ શું છે? ઓ જો અહીં ગાડીએ ધોઈ નાખી. અહીં સુધી નોર્મલ કાંડે કાંડે જવાનું, પછી અહીંથી ડાયરેક્ટ ધોઈ નાખી ગાડી, ધોઈ નાખીને હવે વ્યૂ જો આ અહીંથી બાપ ઝરણા આવે હે. આ ખેતરનું પાણી આવે ને ઉપલા ખેતરનું પાણી આવે ને આ ખેતર જે તમને હું દરિયા જેવું દેખાડતો ને તો એનું આવે. આપણે મર આપણા ખેતરમાં જાય. સિચ્યુએશન ગંભીર તો છે ને હરફેરે અહીંથી થાય. અહીં પાણી વધારે હોય ગમે એ વસ્તુમાં. ને આપણું જો અહીં મેન ગેટમાં જ એટલા પાણીને જો અત્યારે આપણે દિવાલ ત્યાંથી અવાજ આવે, તમને સંભળાતો હોય કે ન સંભળાતો હોય. જો હરફ આ બહુ રિસ્કી હોય ભાડા માણા અહીં નીકળે ને, હવે મને બીક લાગવા માંડી ગઈ. જલ્દીથી સેફ જગ્યાએ હોય. હરફ જોયા પછી તો એમ થાય આપણે જો અહીંથી ધોઈ નાખી, બાકી જો વાંથી બધું ધોઈને અહીં નાખ્યું, અહીં ઊંચું દેખાય, વાં ખાડો કરી નાખ્યો. તો જો આ ખેતરમાં દરિયો ભર્યો છે, આપણામાં તો એટલો વાંધો નથી લાગતો મને. આ દેખાય ઓલી બાજુ આપણામાં પાછલા એરિયામાં ભર્યું લાગે તો ખરું, પણ બહુ વાંધો નથી. આ ખેતર તો તમે જોવો તો આ પછીનું હરફ કેવું હતું જેને કોકડે બસલ્યું. આના બળના ઢગલા ઉપર ચડીને તમને દેખાડી દઉં. જો આ ખેતર, આ ખેતરની વાત કરતા હતા, ઓલું હાથી હસોડું પડ્યું રહ્યું દેખાય. બાકી આમ ભર્યું હે, પણ આપણામાં એટલો વાંધો હે નહીં, તરત નીકળી ગયો હે. ચાલો હવે ઘર ડીમના ભેગ નહીં ગયા, શું કેવું?